નમસ્કાર દર્શક મિત્રો, તાજી ખબરમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. બનાસકાંઠા જિલ્લાના થરાદમાં આવેલા નર્મદા નહેરમાં તત્કાલિક પાણી છોડવા અને શેરાવ માઇનોર કેનાલનું અધૂરું કામ પૂર્ણ કરવા આવેદન આપવામાં આવ્યું. થરાદ તાલુકામાં પ્રાંત કચેરી ખાતે ખેડૂતો દ્વારા નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ચોમાસાની સિઝનમાં વરસાદ ખેંચાતા પાકને બચાવવા માટે તત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. ખેડૂતોએ જણાવ્યું છે કે તેમણે બાજરી, મગફળી અને એરંડાનું વાવેતર કર્યું છે અને વરસાદની અછતને કારણે પાક મુરઝાઈ રહ્યો છે. તેઓએ વાવ થરાદની મુખ્ય કેનાલથી સબ કેનાલો અને માઇનોર કેનાલમાં તત્કાલિક પાણી છોડવામાં આવે તેવી માંગ કરી છે. ખેડૂતોએ જણાવ્યું છે કે વરસાદની રાહ જોવાના કારણે તેમનો ઊભો પાક બળી રહ્યો છે. તેમણે જ્યાં સુધી કેનાલનું કામ પૂર્ણ થયું ત્યાં સુધી તત્કાલિક પાણી પહોંચાડવાની માંગ કરી છે, જેથી તેઓ પોતાના ખર્ચે પાણી મેળવી પાકને બચાવી શકે. આ પ્રસંગે ખેડૂત આગેવાન થાનાભાઈ પટેલ, તેજાભાઈ સહિત બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહી આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. મહેશસિંહ રાઠોડ, બનાસકાંઠા.